સતત વિવાદમાં આવતી સુરત સિવિલ હોસ્પિટલનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોની માનવતા મરી પરવારી હોય તેવું સામે આવ્યું છે. એક વૃદ્ધ દર્દી civil hospital કેમ્પસમાંથી મળી આવ્યા હતા, ત્યારબાદ તેને દાખલ કરવા માટે નવ કલાકથી વધુનો સમય લાગ્યો હતો, જેના પગલે આ દર્દી મોતના મુખ સુધી પહોંચી ગયું હતું. આ સમગ્ર ઘટનામાં સીએમઓ અને આરએમઓ સુધીનાએ આ દર્દીને દાખલ કરવા માટે કહ્યું હતું, છતાં પણ રેસિડેન્ટ તબીબો માન્યા ન હતા. છેવટે તબીબી અધિકારીએ કડક વલણ અપનાવતા દર્દીને દાખલ કરી લીધો હતો. જોકે હાલ તેઓ વેન્ટિલેટર પર જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. તો બીજી તરફ સિવિલ તંત્રએ પણ આ મામલાને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી છે.
દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ નવી સિવિલ અવારનવાર વિવાદમાં આવતી રહે છે. ફરી એકવાર રેસિડેન્ટ તબીબોના ઉદ્ધત વર્તન અને બેજવાબદારીને લઈને વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં અજાણ્યા તરીકે લાવેલા દર્દીને આઠથી નવ કલાક સારવાર નહીં મળતા તે દર્દી ક્રિટિકલ કન્ડિશનમાં પહોંચી ગયું હતું. વારંવાર રજૂઆત છતાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના રેસિડેન્ટો પોતાની જવાબદારીમાંથી છટકતા અંતે આરએમઓએ ટ્રોમા સેન્ટરમાં આવીને આ દર્દીને દાખલ કરાવવું પડ્યું હતું. છેલ્લા ઘણા સમયથી નવી civil hospital ખાસ કરીને રેસિડેન્ટ તબીબોના વર્તનને લઈને વિવાદમાં આવી રહી છે. સિવિલમાં આવતા દર્દીઓ અને સગાવહાલાઓ જોડે અત્યાર સુધી તેઓ ઉદ્ધત વર્તન તો કરતા હતા, પરંતુ એક દર્દીને લઈને આરએમઓ અને સીએમઓ સાથે પણ ઉદ્ધતાઈપૂર્વક વર્તન કર્યું હતું. ઘટના એ હતી કે બુધવારે ચાર જૂને વહેલી સવારે ચાર વાગ્યે એક અજાણ્યો પેશન્ટ સિવિલ ટ્રોમા સેન્ટરની બહાર પડ્યું હતું, જેને એક સર્વન્ટ દ્વારા ઇમરજન્સીમાં લઈ જવામાં આવ્યું હતું. દર્દીએ થોડી ઘણી હિસ્ટ્રી પોતાની આપી હતી. ત્યારબાદ ફરજ પર હાજર સીએમઓ દ્વારા તેને ઓર્થો અને સર્જરીમાં રિફર કરવામાં આવ્યું હતું. સિવિલમાં રેસિડેન્ટ તબીબોની દાદાગીરી અને ઉદ્ધતાઈપૂર્વક વર્તનના શિકાર અત્યાર સુધી દર્દીઓ અને સગા જ બનતા હતા, પરંતુ હવે સીએમઓ અને આરએમઓ પણ તેમના આ વર્તનનો ભોગ બની રહ્યા હતા.